vijapur શહેરી વિસ્તારમાં છેલ્લા પાંચ દિવસથી સતત ગંદકી અને ફેલાયેલા કચરાના કારણે લોકો ભારે પરેશાનીમાં મુકાયા છે, જેને લઈને સ્થાનિક વેપારીઓએ પાલિકામાં જઈને રજૂઆત કરી હતી. જોકે પાલિકા સફાઈ કામદારોના મકરાણી દરવાજે ઝઘડાના મામલે સમગ્ર સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા છે, જેના કારણે આ ગંદકી ફેલાઈ છે. જેને લઈને આજ રોજ શનિવારે બપોરે બાર કલાકે ખત્રીકુવા વેપારી એસોસિએશનના મંડળ દ્વારા પાલિકામાં જઈને રજૂઆત કરી હતી કે સત્વરે સફાઈ કરાવવામાં આવે અને તેનો નિકાલ કરવામાં આવે. હાલમાં આરોગ્ય લઈને લોકોએ, વેપારીઓએ ચિંતા વ્યક્ત કરી હતી. જોકે એસઆઈ મનીષાબેને રજૂઆતકર્તાઓને દિલાસો આપ્યા બાદ વેપારીઓ રજૂઆત કરીને પરત ફર્યા હતા, પરંતુ હજુ સફાઈ થઈ ન હોવાથી લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આ માણસો જે નગરપાલિકાના જે સફાઈ કામદાર છે ને, એ લોકો ચડવા નથી દેતા પેલા માણસો. મેં બોલાયેલા છે.
કેમ? કેમ નથી ચડવા?
હવે એ છે, એમનું કહેવું એમ છે કે વર્ષો પહેલા આ લોકોએ કંઈક કરેલું છે, તો કે કોર્ટમાંથી એવું છે કે કોઈ માણસ બીજો નહીં ચડી શકે નગરપાલિકા.
તો આ તો છાસવારે પ્રસંગો.